કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે આઠ બે બે હજાર છવ્વીસ અને વાર થયો મિત્રો રવિવારનો દિવસ. રવિવારના દિવસે આપણે કંઈક નવું જાણકારી એકઠી કરવા માટે કંઈક વિડીયો બનાવી અને તમારી સમક્ષ રજૂ કરીએ છીએ મિત્રો. તો આ જાણકારી તમારા જોડે પહોંચે અને તમે એ જાણકારીને તમારા મિત્ર સર્કલમાં શેર કરી અને એક નોલેજ ઊભું કરી શકો છો મિત્રો. તો મિત્રો, આજે રવિવારનો દિવસ રજાનો દિવસ છે અને રજાના દિવસે આપણે પોતાની ફેમિલી સાથે તો સમય વિતાવતા જ હોઈએ છીએ, પણ થોડી જાણકારી પણ અમુક રાખવી જરૂરી છે મિત્રો. તો આજનો આપણો ટોપિક છે કે ભાઈ, શું મહામંદીના કોઈ એધાણ તો નથી દેખાતા ને? બજારની અંદર કોઈ મહામંદીના એધાણ એધાણ તો નથી દેખાતા ને? એક આ ટોપિક છે આપણો. બીજું, શું કોઈ મોટો કડાકો તો આવવાનો નથી ને ભવિષ્યમાં? કારણ કે જ્યોતિષ શાસ્ત્રવાળા મારા બેટા હમણાંથી થોડું સત્તર ફેબ્રુઆરીનું કંઈક કહે છે કે સત્તર ફેબ્રુઆરીના રોજ કંઈક રાશિમાં ઇધર ઉધર થાય છે અને કુંભમાં અને એવું બધું કંઈક કહે છે. એની કારણે એ લોકોના જણાવ્યા અનુસાર કંઈક આગળ જતા મોટો કડાકો તો નહીં આવે ને, આવું આ લોકો કહે છે. પણ મિત્રો, બજાર હંમેશા ફંડામેન્ટલ, કોઈ આવા જ્યોતિષશાસ્ત્ર, કોઈ આવા વિચારો વહેલીવાળા કોઈના ઉપર ચાલતું નથી. કારણ કે અમુક લોકો ઘણા આવા વિડીયો બનાવતા હોય છે કે ભાઈ આવું થવાનું છે, તેવું થવાનું છે, લોકોને ડરાવતા હોય છે. પરંતુ એક વસ્તુ મગજમાં ગાંઠ મારીને બેસી જવાનું મિત્રો, કે તમે કોઈ પણ માલ ખરીદ્યો, માન લો કે તમે બસો ને ચાલીસ રૂપિયામાં કોઈ શેર ખરીદ્યા, એનો ભાવ બસો વીસ થઈ ગયો તો થોડા પાછા એવરેજ કરો. બસો દસ થઈ જાય થોડી એવરેજ કરો, એકસો નેવું થઈ જાય થોડી એવરેજ કરો, એટલે એવરેજ તમારી નીચી આવશે, એવરેજ કોસ્ટિંગ નીચી આવશે. અને તમે જ્યારે પણ બજારની અંદર ઉછાળો આવે, દાખલા તરીકે ટ્રેડ ડીલ જેવો, તો ટ્રેડ ડીલ જેવા ઉછાળામાં તમને ત્રણ ચાર પાંચ ટકાનો ઉછાળો દેખાય ત્યારે એમાં તમે ધીમે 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 બસો પચાસ આવે એટલે તમે એમાંથી દસ ટકા માલ ખંચેરો, બસો સાહીઠ આવે એટલે દસ ટકા માલ ખંચેરો, બસો સિત્તેર આવે એટલે દસ ટકા માલ ખંચેરો.
આ રીતે. અને પચાસ ટકા માલ તમારે લોંગ જર્ની માટે રાખવાનો. એક વસ્તુ યાદ રાખવાની કે જેટલો પણ મોટો કડાકો ભવિષ્યમાં આવે એ આપણું ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટાર્ગેટ છે. આ યાદ રાખવાનું. એક સાથે નહીં રોકાણ કરવાનું. એક સાથે અને એક જ સેક્ટરમાં ક્યારેય રોકાણ કરવાનું નહીં. બધું રોકાણ વૈવિધ્યપૂર્ણ, ડિફરન્ટ સ્ટાઇલમાં અને લોંગ જર્ની માટે, લોંગ જર્ની માટે તમારે રોકાણ કરવાનું. માની લો કે તમે બસો ચાલીસ, તમે કહેતા હશો કે આ બસો ચાલીસનો ભાવ છે, બસો સિત્તેર ક્યારે આવે? છ મહિનામાં આવે, બાર મહિનામાં આવે, ઘાટ આવે તો બે વર્ષે પણ આવે. તો બસો સિત્તેર આવે એટલે આપણે એવું નથી કહેતા કે સો સો ટકા પ્રોફિટ બુક કરો. Only for ten percent, twenty percent, ધીમે ધીમે ઉપર જાય એમ ફરીથી બીજા ટેન પર્સન્ટ, એમ કરતાં કરતાં પચાસ ટકા. અને બાકીનો ફૂલ ફ્લેટ માલ, ફૂલ ફ્લેટ માલ ત્રણ ગણાથી ચાર ગણા પૈસા થાય. હજાર રૂપિયા, આઠસો રૂપિયા, હજાર રૂપિયા, ભલે બે હજાર પાંત્રીસ, vision two thousand thirty five. કેવા સ્ટોક્સમાં તમારે રોકાણ કરાય? તો હું એક તમને એક ઉદાહરણ આપું કે ભાઈ ફાઇનાન્શિયલ સ્ટોક્સમાં તમારે રોકાણ કરવું છે તો ઉગતા સૂરજ, ઉગતા સૂરજ કોણ છે? ઉગતા સૂરજ મિત્રો એલ એન્ડ ટી ફાઇનાન્સ. છેલ્લા દસ વર્ષમાં પહેલી વાર ત્રણસો કુદાવ્યો તો આમાં અત્યારે નીચે ચાલે છે. આ એક ઓપોર્ચ્યુનિટી છે, થોડા થોડા કરીને ભેગા કર્યા કરો. આદિત્ય બિરલા કેપિટલ કમ બ્રાન્ડ જુઓ તમે, Birla group, L and T group, Mahindra and Mahindra finance, Mahindra and Mahindra group, Jio finance, Reliance group. આવામાં રોકાણ કડાકો આવે ત્યારે કરાય. થોડું લઈને બેસી જવાનું. ઉછાળો આવે તો એન્જોય કરો. ઉછાળે કોઈએ લેવા નહીં દોડવાનું, આ યાદ રાખવાનું. અમુક ટ્રેડરોના આમ ચરવરાટ થઈ જતી હોય છે કે જેવું ગેપઅપ ખુલ્યું, માન લો કે કાલે સોમવાર છે, કાલે ગેપઅપ ખુલવાનું છે બજાર. કેમ ખુલવાનું છે પણ તમને કહી દઉં કે આવતી ગઈકાલે જે ડોનાલ્ડ ટ્રમ્પે વાત કરી કે ભાઈ આપણે જે રેસિપ્રોકલ એક્સ્ટ્રા ટેરિફ લગાવ્યો તો પચીસ ટકા, એ બિલકુલ નાબૂદ કરી દઈએ છીએ.
તેના ઉપર હસ્તાક્ષર થઈ ગયા ડીલ ઉપર. અને જે બીજો પચીસ ટકા જે આપણો ઓલ્ડ ટેક્સ હતો પહેલાં લગાવેલો, એ પહેલાં લગાવેલો પચીસ ટકા જે ટેક્સ હતો એને અઢાર ટકા કરી દીધો છે. એના ઉપર પણ હસ્તાક્ષર થઈ ગયા છે. બીજી એક વસ્તુ પિયુષ ગોયલ સાહેબે આપણને એ જણાવી છે કે દવાઓ ઉપર ઝીરો ટેક્સ, એટલે કાલે સોમવારે દવાઓવાળા શેરો દોડશે. લખવું હોય તો લખી લો, હીરા ઉદ્યોગવાળા શેરો દોડશે, હીરા ઉપર પણ ઝીરો. દવાઓમાં કયા કયા સ્ટોક્સ મિત્રો? તો તમે જાણો છો, Sun Pharma, Cipla, Doctor Reddy's laboratory, Alkem lab, Lupin, પછી અજંટા ફાર્મા, બધા સ્ટોક્સ સારા સારા સ્ટોક્સ, ટોરેન્ટ ફાર્મા, આ બધી દવાઓ કંપનીઓ એક્સપોર્ટ કરે છે. નાટકો ફાર્મા, આ નાટકો ફાર્માનું તો મેં હમણાં વચ્ચે કાલે જ વિડીયો બનાવ્યો હતો. પછી ગ્લેન્ડ ફાર્મા, પછી બાયોકોન, આ બધામાં જોરદાર તેજી આવે આવું થાય ને ત્યારે. એટલે આવતીકાલે નાટકો ફાર્મા, પછી આ બધામાં જોરદાર ઉછાળા અથવા તો જોરદાર એમાં હલચલ જોવા મળી શકે છે મિત્રો. હવે કડાકા માટે આપણે કેમ તૈયાર રહેવાનું એ હું તમને કહી દઉં. મગજથી તૈયાર રહેવાનું હો ભાઈ. આગળ જતા હો, કાલે તો નહીં રહે, કાલ તો કોઈ ચિંતા નથી. એ જો અને તોનો હું તમને એક શબ્દ કહી દઉં છું મિત્રો, કે જો એફઆઈઆઈ ની કન્ટિન્યુઅસલી વેચવાલી ચાલી રહી છે, એ વેચવાલી અટકી અને જો ખરીદારીમાં પરિવર્તન થાય નહીં તો સમજવાનું કે આગળ જતાં મોટો કડાકો આવશે. શુક્રવારે એમણે બાય કર્યું છે, આવી જ રીતે આવતીકાલે બાય કરે, બે ચાર દાડા સળંગ થોડું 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 લેતા રહે અને વેચવાનું નામ ઓછું લે, તો સમજજો કે કદાચ કંઈક અહીંથી રિવર્સ સ્વિંગ વાગી એવું લાગે છે. બાકી જો એફઆઈઆઈ કોન્સ્ટન્ટ વેચવાલી કરશે આગળ જતાએ, તો સમજજો કે મોટો આગળ જતા અપેક્ષિત કડાકો આવશે.
ખરું ને મિત્રો? બીજું જીઓપોલિટિકલ ટેન્શન. ઈરાને પોતાના હથિયારો અને પોતાના જે બધા મિસાઇલો ને બિસાઇલો ત્યાં દાગીને તૈયાર કરી દીધી છે. શસ્ત્રો ઘસી અને મસ્ત તૈયાર કરી દીધા છે ચમકાઈને. અમેરિકાથી ડરતું નથી ઈરાન. ઈરાને મોટો જડબાતોડ જવાબ આપે છે. બીજું કોઈ હોય તો કે ના બાપા, માર તો નહીં જવું, પણ આ એવું નથી. આ તો એમ કહે છે કે તમે કરો હુમલો તો અમે વળતો જવાબ એવો ધમધોકાટ આલીશું. એટલે પેલા ટ્રમ્પ સાહેબ શું થાય, થોડા પાછા પડે. તમે કોઈ પણને એવું કહો ને, કાળ તારામાં તાકાત હોય તો તને બતાવું, એટલે પેલો એ પાછો વિચાર કરે કે આના અંદર કંઈક હશે પાછું, એના જેવું છે આ, ખરું ને? એટલે ઈરાનવાળું જે જીઓપોલિટિકલ ટેન્શન બરાબર છે, આવા એ પછી એક ગ્રીનલેન્ડની પેલી જીદ ડોનાલ્ડ ટ્રમ્પની, આ બધા અમુક એવા ટેન્શનો ભેગા કરી નાખે ને કે જેથી કરીને શેર માર્કેટને સીધી અસર કરે, ખરું ને મિત્રો? એટલે લોંગ જર્નીવાળાએ તો કોઈ ચિંતા કરવાની જ નથી. જેને લોંગ જર્ની માટે લીધેલું છે એ તો શાંતિથી બેસી પકડીને સૂઈ જાઓ અને મસ્તીના સ્ટોક્સ નીચેના ભાવે મળે એટલે બોલ્યા વગર એક્યુમ્યુલેટ કરતા રહો, ખરું ને? Thank you very much મિત્રો, આજે આટલી જ વાત કરવાની હતી. બાકી કોઈ ગભરાવાની કંઈ જરૂર નથી, પેનિક થવાની કોઈ જરૂર નથી. આવા રીલ્સ બધી ફરતી થઈ છે કે ભાઈ આવા કડાકા આવવાના છે, ઢીકણા આવવાના છે, એટલે આ તમને જાગૃતતા માટે મેં તમને આ વિડીયોમાં જણાવ્યું છે. Thank you, ખૂબ ખૂબ આભાર.